સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાં 24 કલાકમાં હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલ સંજયનગર સર્કલ નજીક દિન દહાડે હત્યાનો બનાવ બન્યો હતો. લિંબાયત વિસ્તારમાં સંજયનગર સર્કલ પાસે બપોરના અરસામાં સુદામ પાટીલ નામના ઈસમની કરપીણ હત્યા કરવામાં આવી. હત્યાનો બનાવ બનતા સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો, જ્યાં સુદામ પાટીલ નામના ઈસમની હત્યા થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યો, તો બીજી તરફ આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. કયા કારણોસર આ હત્યા કરવામાં આવી તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. મહત્વની વાત એ છે કે ગઈકાલે જ સુરતમાં ગુનેગારો તેમજ ગુનાખોરી પ્રવૃત્તિઓ પર નજર રાખવા માટે નેત્રમ સીસીટીવી કંટ્રોલ રૂમનું નાયબ મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના ગણતરીના જ કલાકોમાં સુરતમાં એક બાદ એક બે હત્યાના બનાવો સામે આવતા સુરતમાં અસામાજિક તત્વો પોલીસને પડકાર ફેંકતા હોય તેવું લાગી રહ્યું છે.
જી સાહેબ.
જી સાહેબ, કઈ જગ્યા છે, શું બનાવ બન્યો છે?
લિંબાયતના સંજયનગર સર્કલથી સર્વિસ રોડથી અંદર એક મર્ડરનો બનાવ બનેલો છે. પોલીસ હાલ ઘટના સ્થળે છે, તપાસ કરી રહી છે, શું શું કારણ છે, આરોપીને પકડવાની તજવીજ ચાલુ છે.
સર, મને જણાવો કોણ છે, શું નામ છે?
મરણ જનાર સુદામ પાટીલ કરીને છે. આગળની જે ફરિયાદ લેવાનું, એના વાલી વારસને ગોતીને ફરિયાદ લેવાનું તજવીજ ચાલુ છે.
સર, બેસિક જાણકારીમાં આના માટે થયો છે કંઈક જાણ તપાસ?
હાલ ખબર નથી, તપાસ ચાલુ છે.